નમસ્કાર, checkpost live Nadiad, હું ગૌતમસિંહ સુદાન, ચીફ એડિટર, આપનું સ્વાગત કરે છે. આપ આ જે વિડીયો અત્યારે હાલ જે તમારી સામે દર્શક મિત્રો જે જોઈ રહ્યા છો તે છે નડિયાદ સિટી જીમખાના મિલ રોડ, કે જે આગળ પ્રગતિનગર સુધી, આગળ કપડવંજ રોડ સુધી જાય છે. આ સિટી જીમખાના ગ્રાઉન્ડની ગંદકીને દબાવવા માટે આ રેલિંગો ચોવીસ તારીખના રોજ, ચોવીસ સાત બે હજાર પચીસના રોજ નાખવામાં આવેલી છે. શેના માટે? ગંદકી ઢાંકવા માટે, ગંદકીને ઢાંકી દેવા માટે, કે મુખ્યમંત્રી શ્રી આ રોડ ઉપરથી જાય તો ગંદકી દેખાય નહીં. હવે તમે જુઓ, આ ગઈકાલનો વિડીયો છે, મેં બનાવેલો હતો, બરાબર છે. હવે અત્યારે આજે સવારે તે જગ્યાએ આ લીલા રંગની નેટ વાગી ગઈ છે, બરાબર, અને ગ્રાઉન્ડને, આખા ગ્રાઉન્ડને ઢાંકી દેવામાં આવ્યું છે. હવે મારો મહાનગરપાલિકા નડિયાદ, નડિયાદના પ્રશાસન, નડિયાદના નેતાઓ અને જે બીજા અન્ય વિભાગો કે જે આ બાબત સાથે સંકળાયેલા હોય તે સૌને એક પ્રશ્ન છે કે આ રીતે ગ્રાઉન્ડને ઢાંકી દેવાથી પેલી બિલાડીવાળી કહેવત સાચી પડે છે કે બિલાડીને કેવું હોય, દૂધ પીવે ને તો આંખો બંધ કરી દે, એટલે એને એવું બિલાડીને કે મને કોઈ જોતું નથી. બસ એના જેવી આ વાત થઈ કે તમે ગ્રાઉન્ડને ઢાંકી દેશો તો ઢાંકી દેવાથી કે તે સત્ય થોડી છુપાઈ જવાનું છે. સત્ય તો સત્ય જ રહેવાનું છે હંમેશ માટે. અને આ વીસ વર્ષ શહેરી વિકાસવાળું બોર્ડ કાલે અહીં હતું, હવે આજે એની ઓપોઝિટ સાઈડે હું આગલા વિડીયોમાં તમને બતાવું છું, મુકાઈ ગયું છે. હમણાં સવારે ગઈ અત્યારે સવારે જોયું ત્યારે મેં જરા એની પર નજર નાખી હતી. એટલે કહેવાનો ભાવાર્થ શું છે કે આ સિટી જીમખાના ગ્રાઉન્ડને ઢાંક્યું કેમ, ઢાંકવા પાછળનો આશય શું? એટલે મુખ્યમંત્રી શ્રી આવે તો સાચું બતાવવાનું હોય કે તમારે સત્યને ઢાંકવાનું હોય? હવે તમે વિચાર કરો કે અહીંયા લોકલ પ્રશાસન ત્યાં ગાંધીનગર સુધી કેટલી અરજીઓને દબાવતું હશે, કેટલી અરજીઓને ત્યાં પહોંચતા રોકતું હશે, કેટલી અરજીઓને દફતરે કરવામાં આવતી હશે. સામાન્ય ગામડાની જનતાને તો કંઈ ખબર જ નહીં પડતી હોય આ બાબતે, એમને તો ખબર જ નહીં પડતી હોય કે દફતરે શું થયું શું ના થયું. હવે આ જુઓ, લીલી નેટ મારી દીધી.
બરોબર? અને પછી કહે છે કે હા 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 અમે તો નડિયાદમાં મહાનગરપાલિકા નડિયાદ નડિયાદમાં બહુ વિકાસ કર્યો, ચોખ્ખાઈ કરી નાખી. તમે એકવાર સિટી જીમખાના ગ્રાઉન્ડને જઈને જોઈ આવજો. નડિયાદમાં એટલી બધી ગંદકી છે કે અત્યાર સુધીની જીવનમાં તમે એ ગંદવાડો નહીં જોયો હોય કે જે સિટી જીમખાના, આખા નડિયાદની કોથળીઓ ત્યાં આગળ છે. જય હિન્દ, જય ભારત.